જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજનું રાહુ વિશેનું મારું મંતવ્ય રજૂ કરું છું, જે તમે સાંભળો અને તેનો ઉપાય પણ બતાવું છું. ઉપાય કરો. જો તમારી જન્મપત્રિકાની અંદર રાહુ ખરાબ પ્રવૃત્તિ કરી રહ્યો હોય, ખરાબ રીતે બેઠેલો હોય, તો રાહુ મહારાજની મહાદશા ચાલતી હોય તો આ વિષય ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. જે તમને અનુકૂળ લાગે તો ઉપાય કરશો. રાહુ મહારાજ ખૂબ દયાળુ છે, તમે ઉપાય કરશો તો તમને ઘણો લાભ આપશે. જ્યારે રાહુની મહાદશા હાલતી હોય છે ત્યારે માણસ બહુ તકલીફમાં હોય છે. રાહુની બારમા સ્થાનમાં, ખાડા સ્થાનમાં પડેલો રાહુ પણ નુકસાનકારક બને છે. તો દરેક મિત્રોને જણાવવું કે આ રાહુ તમને નડતરરૂપ હોય તો તમે આ રીતનો પ્રયોગ કરી શકો છો. સોનીની દુકાને જઈ અને ત્રાંબાના પતરામાં યંત્ર મળે છે, જે 50 રૂપિયાથી 100 રૂપિયાની અંદર એના ગેજ ઉપર ભાવ હોય છે. 50 રૂપિયાથી 100 રૂપિયાની અંદર તમને સસ્તામાં સસ્તું મળી જાય અને સારામાં સારું મળી જશે. રાહુનું યંત્ર કહેવાનું, સોનીની દુકાને જઈને કહેવાનું, ત્રાંબાના પતરા ઉપર હોય છે. એક આનો ઉપાય છે. બીજો ઉપાય એવો છે કે તમે ભૂદેવને મળો, તમારા નજીકના કોઈ ભૂદેવ જાણકાર, જ્યોતિષના જાણકાર હોય તેમને મળો અને તેમને તમારી વિગત જણાવો કે ભાઈ રાહુની મહાદશા છે અથવા તો રાહુ ચોથે, આઠમે, બારમે પડેલો છે તો મારે શું કરવું? તો તમને રાહુ વિશે ભૂદેવ પણ જણાવે છે કે ભાઈ તમે આટલા જાપ કરાવી નાખો અને દશાંગ હોમ કરાવી નાખો. એ વિષયમાં તમે પૈસા ખર્ચી અને તમે કામ કરાવી શકો છો. પણ તમારે જો પૈસા ખર્ચવાનો હોય, તમે ના પરિસ્થિતિ રાહુની જાણું છું હું કે રાહુ ભાઈ જે નબળો હોય, તકલીફવાળો હોય રાહુ, એને પરિસ્થિતિ બહુ વિકટ થઈ ગયેલી હોય છે. તો રાહુ માટે તમારે બસ તમારે પોતાને જ કરવાનો છે સીધો અને સાદો સરળ ઉપાય, જે હું તમને આ સાઈડમાં સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું, જે તમે જોઈ લ્યો. રાહુ ઉપર રાહુને પહેલાં સોનીની દુકાનેથી લઈ આવી અને રાહુની મંગળવારના દિવસે પહેલાં પૂજા કરી લેવાની તમારે. એની ઉપર અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ચંદન, પુષ્પ વગેરે ચોળી વગેરે લગાવી અને રાહુ મહારાજની પૂજા કરવાની અને તમારે પોતાને સંકલ્પ કરવાનો કે તમને જે જન્મકુંડળીની અંદર હોય અથવા તો તમારે મહાદશાની અંદર હોય જે કાંઈ તકલીફ, એ તમારે રાહુ મહારાજ પાસે સંકલ્પ કરવાનો છે અને અમને સારા કરતા બનજો એવો સંકલ્પ કરી અને આજનો દિવસ તમારે મંગળવારે તમે મૂકી દેવાના છે. બુધવારે બીજે દિવસે તમારે ચાલુ કરવાનું છે. રાહુ માથે અભિષેક કરવાનો છે. રાહુના યંત્ર ઉપર અભિષેક કરવાનો છે. જે તમે સોનીની દુકાનેથી લઈ આવેલા છો એ રાહુને કોઈ પણ વાસણની અંદર રાખી ત્રાંબાના લોટ તમારે આ રીતે રાહુનું સ્થાન બનાવવાનું છે. કાળું કપડું લેવાનું છે, એની અંદર બેસાડી દેવાના છે. પુષ્પ, ચોખા, અબીલ, ગુલાલ, કંકુ જે તમારી પાસે હોય તે દ્રવ્યો તમે લગાડી શકો છો, તમારી ઈચ્છા મુજબ કરાવી શકો છો. હવે આને આપણે રાહુ યંત્રને લઈ અને એક વાસણની અંદર રાખવાનું છે. જે આ વાસણ છે મારી પાસે, વાસણની અંદર રાખવાનું છે. અહીં રાખી અને તેની માથે અભિષેક કરવાનો ચાલુ કરવાનો છે. પાણીનો લોટો ભરેલો છે. જ્યાં સુધી આ પાણીનો લોટો ચાલુ રહેશે ત્યાં સુધી આપણે મોઢામાંથી મંત્રનો જાપ નીકળતો રહેશે. ઓમ રીમ રાહુવે નમઃ, રીમ રાહુવે નમઃ, રીમ રાહુવે નમઃ, રાહુવે નમઃ, રીમ રાહુવે નમઃ, રીમ રાહુવે નમઃ, રીમ ઓમ રીમ રાહુવે નમઃ, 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 ઓમ રીમ રાહુવે નમઃ. પછી જલમાં રહેલા આ યંત્રને પૂર્ણ રીતે સાફ કરી નાખવાનું પાણીથી. સાફ થઈ ગયું. ત્યારબાદ તેને પેલા આસન ઉપર પાછા ગ્રહણ કરાવી દેવાનું, આસન ગ્રહણ કરાવી દેવાનું. હવે તમારી પાસે દ્રવ્યો જે કાંઈ હોય, દાખલા તરીકે મારી પાસે ચંદન છે તો હું ચંદન લગાડું છું. ઓમ ચંદનમ સમર્પયામી. પછી મારી પાસે ગુલાલ છે તો હું એમને ગુલાલ લગાડી દઉં છું. ઓમ ગુલાલમ સમર્પયામી. પછી મારી પાસે અબીલ છે તો હું અબીલ પણ સમર્પયામી કરી દઉં છું. અબીલમ સમર્પયામી, અબીલ ચડાવી દીધો. હવે મેં દીવો પ્રગટાવી રાખ્યો છે. એ દીવો સ્થાન ઉપર બેસાડી, દાદાના સ્થાન ઉપર બેસાડી અને ધૂપમ દીપમ સમર્પયામી એવું બોલવાનું છે. આપણે સ્થાન ઉપર બેસાડી દીધા છે રાહુ મહારાજને. હવે દીવો જે પ્રગટાવેલો છે તો એને હું ધૂપ આપી દઉં છું. ધૂપમ દીપમ સમર્પયામી અને પ્રાર્થના કરી નાખવાની છે. હે રાહુ મહારાજ, અમારી જન્મકુંડળીની અંદર અથવા તો અમારા મહાદશાની અંદર તમે જે પીડાકારક બન્યા છો અત્યાર સુધી, અને હવે અમને પીડાથી મુક્ત કરો એવી હું તમારી પાસે પ્રાર્થના કરું છું. જય રાહુ મહારાજ, જય રાહુ મહારાજ. બસ આટલું કરો, તમારા દિવસો સારા જવા માંડશે, બધું આનંદથી પસાર થવા માંડશે. આર્થિક સ્થિતિ નબળી પડી ગઈ હશે તો સુધરશે. જય માતાજી. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ માહિતી અમે પંચાંગની અંદરથી મેળવેલી છે, જે આની અંદર અમારો કોઈ હક હિસ્સો છે નહીં. અને આમાં વધારે જાણકારી મેળવવા માટે કોઈ નિષ્ણાતને મળવું જરૂરી છે. જય માતાજી.